હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. thepla ગુજરાતી હોઈએ અને thepla ન ભાવતા હોય એવું તો બને જ નહીં. આપણે થેપલામાં પણ વેરાયટી ગોતતા હોઈએ છીએ કે આપણે કંઈક અલગ રીતે બનાવીએ. તો આજે હું તમને કંઈક અલગ રીતે જ thepla બતાવવાની છું. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે એ thepla. સૌથી પહેલાં આપણે અહીંયા બે ચમચી તેલ લઈએ છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જીરું એડ કરીએ છીએ. જીરું તતડે એટલે આપણે એમાં પાંચ ચમચી હિંગ એડ કરીએ છીએ. અજમો એડ કરીએ છીએ એક ચમચી. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ છીએ. હવે આપણે એમાં બે ચમચી તલ એડ કરીએ છીએ. એક કપ કોથમીરના પાન એડ કરીએ છીએ. એક કપ આપણે મેથી એડ કરીએ છીએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર લઈએ છીએ. એક ચમચી ધાણા જીરું લઈએ છીએ. હવે આપણે એમાં એક ચમચી સાકર એડ કરીએ છીએ. એક ચમચી લીંબુનો રસ એડ કરીએ છીએ. જો તમને સાકર ન ભાવતી હોય તો તમે એ ચોક્કસથી અવોઇડ કરી શકો છો. સરસ મજાનો મસાલો તૈયાર છે. હવે આપણે આને ઠંડો થવા દઈએ છીએ.
હવે આપણે થેપલાનો લોટ બાંધી લઈએ. અહીંયા મેં એક ટુકડો દૂધીનો લીધો છે, છાલ સાથે જ લીધો છે, એને આપણે ખમણી લઈએ છે. હવે આપણે એમાં બે ચમચી દહીં એડ કરીએ છે. તૈયાર કરેલો મસાલો લઈએ છે. ઘઉંનો લોટ લઈએ છે બે કપ, પાંચ કપ ચણાનો લોટ લઈએ છે. મિક્સ કરી લઈએ. જરૂર જણાય તો જ પાણી એડ કરવાનું છે, નહીં તો દહીં અને જે આપણે દૂધી નાખી છે એનાથી જ લોટ બંધાઈ જશે. જો પછી તમે પાણી નાખવા જશો ને તો શું થશે કે લોટ એકદમ ઢીલો થઈ જશે, કારણ કે દૂધી પાણી છોડે છે. અને આ લોટને બાંધી અને તરત જ આના thepla કરવાના છે, આને રેસ્ટ નથી આપવાનો. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એના thepla બનાવી લઈએ. લોટમાંથી એક લુવો લઈએ છે અને એને અટામણમાં ડીપ કરી અને થેપલાને વણી લઈએ છે. થેપલું સરસ વણાઈ ગયું છે. હવે આપણે આવી જ રીતે thepla વણતા જઈએ અને ચોળવતા જઈએ. થેપલાને આપણે શેકી લઈએ. બંને સાઈડ તેલ લગાડી અને સરસ શેકી લેવાના છે. Thepla સરસ ચોળવાઈ ગયા છે. Now serving time. Super soft થેપલાને આપણે સર્વ કરીએ. તો છે ને સરસ મજાના રૂ જેવા પોચા પોચા ગુજરાતી methi na thepla, અને એ પણ અલગ રીતે. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ તો પ્લીઝ જરૂરથી કરજો. મને મોટિવેશન મળશે, મને કેમ ખબર પડે કે તમને બધાને મારી રેસીપી ગમી છે. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.